આપણે દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ ખૂબ ગર્વથી આપણો તિરંગો લહેરાવીએ છીએ. પણ શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે આ બંને દિવસે ધ્વજ લહેરાવાની જે રીત છે એમાં એક મોટો તફાવત છે? આમ તો એ તફાવત નાનો લાગે, પણ એનો અર્થ બહુ જ ગહન છે. ચાલો, આજે આ જ રસપ્રદ વાતને સમજીએ. તો સવાલ સીધો અને સ્પષ્ટ છે. સ્વતંત્રતા દિવસ અને ગણતંત્ર દિવસ, આ બંને દિવસે જે ધ્વજ સમારોહ થાય છે એમાં મુખ્ય તફાવત શું છે? આ એવી વાત છે ને જેના પર મોટા ભાગે કોઈનું ધ્યાન જ નથી જતું, પણ એની પાછળનું કારણ બહુ જ ઊંડું છે. પહેલી નજરે તો લાગે કે બધું સરખું જ છે, બરાબર ને? પણ ખરી વાત તો એ છે કે એવું બિલકુલ નથી. આ બંને સમારોહોમાં મુખ્યત્વે ત્રણ મોટા તફાવત છે અને આ ખાલી પ્રક્રિયાનો ફરક નથી, એની પાછળ આપણો ઇતિહાસ, આપણા રાષ્ટ્રના ગૌરવની આખી ગાથા છુપાયેલી છે. ચાલો, તો સૌથી પહેલા તફાવતથી જ શરૂઆત કરીએ. અને આ તફાવત ક્યાંય બીજે નહીં, પણ ધ્વજ ફરકાવવાની રીતમાં જ છે. આને બરાબર સમજવા માટે આપણે બે ખાસ શબ્દો જાણવા પડશે. તો પહેલો શબ્દ છે ધ્વજારોહણ, જેને અંગ્રેજીમાં કહેવાય ફ્લેગ હોઇસ્ટિંગ, અને બીજો શબ્દ છે ધ્વજવંદન, એટલે કે ફ્લેગ અનફર્લિંગ. હવે જુઓ, આ બંને શબ્દો એકબીજાને બદલે વાપરી શકાય એવા નથી. બંનેનો અર્થ અને સંદર્ભ એકદમ અલગ છે અને આ જ આખા તફાવતની ચાવી છે.
જુઓ, પંદરમી ઓગસ્ટે શું થાય છે? આપણા તિરંગાને નીચેથી દોરી વડે ખેંચીને છેક ઉપર થાંભલાની ટોચ સુધી લઈ જવામાં આવે છે. આ ક્રિયાને કહેવાય છે ધ્વજારોહણ. જ્યારે છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજ પહેલેથી જ ઉપર બાંધેલો હોય છે, તેને બસ ત્યાં જ ખોલીને લહેરાવવામાં આવે છે. જોયું, કેટલો મોટો ફરક છે?
અને આ માત્ર એક પ્રક્રિયા નથી દોસ્તો, આ આપણી આખી યાત્રાનું પ્રતીક છે. પંદરમી ઓગસ્ટે ધ્વજનું નીચેથી ઉપર જવું એ શું બતાવે છે? એ બતાવે છે બ્રિટિશ શાસનના અંધકારમાંથી એક નવા આઝાદ ભારતનો ઉદય. જ્યારે છવ્વીસમી જાન્યુઆરીએ ધ્વજનું ઉપરથી જ લહેરાવવું એ ગર્વથી દુનિયાને કહે છે કે ભારત હવે એક સ્થાપિત અને સાર્વભૌમ ગણરાજ્ય છે.
ચાલો, હવે વાત કરીએ બીજા તફાવતની. આ તફાવત જોડાયેલો છે એ વ્યક્તિ સાથે જે આ ઐતિહાસિક વિધિનું નેતૃત્વ કરે છે. કોણ ફરકાવે છે આપણો ધ્વજ? આ સવાલ પણ બહુ મહત્વનો છે.
પંદરમી ઓગસ્ટે દેશના વડાપ્રધાન લાલ કિલ્લા પરથી ધ્વજારોહણ કરે છે. કેમ? કારણ કે જ્યારે આપણને આઝાદી મળી ત્યારે તેઓ જ સરકારના અને લોકોના મુખ્ય નેતા હતા. પણ છવ્વીસમી જાન્યુઆરીએ આ સન્માન મળે છે દેશના રાષ્ટ્રપતિને, કેમ કે તેઓ આપણા બંધારણના રક્ષક છે, દેશના પ્રથમ નાગરિક છે અને આ દિવસ આપણા બંધારણને જ સમર્પિત છે.
અને હવે છેલ્લો, એટલે કે ત્રીજો તફાવત, એ છે જગ્યાનો તફાવત. આ સમારોહ ક્યાં યોજાય છે? કારણ કે દરેક જગ્યા, દરેક સ્થળ પોતાનો એક અલગ ઇતિહાસ કહે છે.
આમ તો બંને સમારોહો દિલ્હીમાં જ થાય છે, પણ જગ્યાઓ અલગ અલગ છે અને આ જગ્યાઓની પસંદગી પાછળ પણ એક બહુ ઊંડું ઐતિહાસિક કારણ છુપાયેલું છે, જે એ દિવસની ભાવનાને એકદમ જીવંત કરી દે છે.
પંદરમી ઓગસ્ટનો મુખ્ય સમારોહ થાય છે લાલ કિલ્લા પર. એ જ લાલ કિલ્લો જે વર્ષો સુધી ગુલામીનું પ્રતીક હતો. ત્યાંથી આઝાદીની ઘોષણા કરવી એ પોતે જ કેટલી મોટી ક્રાંતિ હતી. અને બીજી તરફ છવ્વીસમી જાન્યુઆરીની શાનદાર પરેડ કર્તવ્ય પથ પર થાય છે, જ્યાં ભારત આખી દુનિયાને પોતાની સૈન્ય શક્તિ, પોતાની સાંસ્કૃતિક વિરાસત અને પોતાની પ્રગતિની એક ઝલક બતાવે છે.
તો હવે સવાલ એ થાય કે આ બધી નાની નાની વિગતોનું આટલું બધું મહત્વ કેમ છે? કારણ કે આ ખાલી નિયમો કે પરંપરાઓ નથી, આ તો પ્રતીકો દ્વારા કહેવાતી આપણા રાષ્ટ્રના જન્મ અને વિકાસની એક જીવંત કહાણી છે. ચાલો, તો એકવાર ફટાફટ આ ત્રણેય તફાવતને યાદ કરી લઈએ. પહેલું, પ્રક્રિયા, એટલે કે ધ્વજારોહણ, જે નવા રાષ્ટ્રનો ઉદય દર્શાવે છે, એની સામે ધ્વજવંદન, જે સ્થાપિત ગણતંત્રનું ગૌરવ દર્શાવે છે. બીજું, વ્યક્તિ. એક તરફ સરકારના વડા એટલે કે વડાપ્રધાન, તો બીજી તરફ બંધારણના વડા એટલે કે આપણા રાષ્ટ્રપતિ. અને ત્રીજું, સ્થળ. એક તરફ ઐતિહાસિક લાલ કિલ્લો, આપણી આઝાદીનો સાક્ષી, અને બીજી તરફ ભવ્ય કર્તવ્ય પથ, આપણા ગણતંત્રની શક્તિનું પ્રતીક.
એટલે આ બધા તફાવતો ખરેખર બહુ સુંદર રીતે આપણા દેશની યાત્રાને બતાવે છે. ગુલામી સામેના સંઘર્ષથી શરૂ કરીને દુનિયાના સૌથી મોટા અને જીવંત લોકતંત્ર બનવા સુધીની આખી સફર આ પરંપરાઓમાં વણાયેલી છે.
અને સાચું કહું તો આ નાની પણ બહુ જ મહત્વપૂર્ણ વાત દરેક ભારતીય માટે જાણવી એ ગૌરવની વાત છે. આ આપણને યાદ અપાવે છે કે આપણી આઝાદી અને આપણું ગણતંત્ર કેટલા અમૂલ્ય છે. હવે પછી જ્યારે પણ આપણો તિરંગો લહેરાતો જોશો ને, ત્યારે તેની પાછળની આ ગાથા જરૂર યાદ કરજો. જય હિન્દ.